હાજી મિત્રો, આપણે આ માજીની મુલાકાત લીધી. આ માજીને આપણે કરીયાણા કીટ આલવા બેહો, બેસો બેસો.
હા,
આ પણ કરણનગરના છે માજી,
બેજો બેજો હું
ગામ કરણનગર, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. આ માજીનું કોઈ આગળ પાછળ કોઈ માજીનું નથી. માજી તમારા છોકરા હતા ને પહેલા નતા?
પેલા છોકરા હતા પણ મરી ગયા ભાઈ.
મરી
ઓફ થઈ ગયા છોકરા.
હા
અત્યારે ખાવા પીવા કઈ રીતે ચલાવો તમે?
હા, ખાવા પીવાનું તો કડીથી આવે થોડું કર્યું.
ખાવા પીવા થોડું ઘણું લોકો હાલે.
હા, ચાલે,
હમ
અમુક કાલી જાજે, અમુક ઓળખતા કરતા હોય ને રાય.
કડીથી આવે.
હા, કોઈ અમારા સેવા ફાઉન્ડેશન તાણા.
પેલા આનંદભાઈ નહીં, આનંદભાઈ કડી વાળા ભણો ભાઈ, આનંદભાઈ
હા હા
હા, આવું લોકો હાલી જાય, બરાબર, કશો વાંધો નહીં.
હા
હા, કશો વાંધો નહીં. આ બાજુને આપણે કરીયાણા કીટ આપી છે.
એ
મિત્રો, અમારા વિડીયોને અમને મદદ કરજો કે આવી કીટો અમે વધારે પહોંચાડી કે લોકો પાસે. જો અમારા વિડીયો તમે શેર કરશો, આગળ પહોંચાડશો તો કોઈ લોકો
દીકરા હતા, દીકરીઓ હતી ભાઈ, પણ ઓફ થઈ ગઈ. શું થાય?
અમારા વિડીયોને આગળ તમે પહોંચાડશો તો લોકો કોઈ પણ સેવા કરી કે તો અમને હાલશે તો અમે આવા પહોંચાડશું, તો અમને હાલશે તો અમે પહોંચાડશું કે અમે અમારા લોકો હતા તો અમે અમારી રીતે જે થાય કરી કે લોકો અમારી મદદ કરે એવી હું તો વિનંતી કરું છું લોકો કે અમારી મદદ કરો તો આવા લોકો સાથે અમે પહોંચીએ અને આવી કીટો પહોંચાડીએ અમે. તો તમે લોકો મદદ કરશો તો આવા લોકો સાથે અમે પણ કીટ પહોંચાડશું. અને આ માજીને છોકરા હતા ઓફ થઈ ગયા અને તમારે બેબી બેબી નહીં, કશું નહીં.
કશું નહીં.
અને માજીનું આ આમ રહ્યો હતો ભાઈ એમને. આપણે આ પણ એક રવિભાઈના કહેવાથી આ રવિભાઈ અમારા જે છે દેવી પૂજક સમાજના, એમને અમને કોલ કર્યો હતો કે આ કીટ આવી માજીને પોકારવી પોકારવી છે, માજીને જરૂર છે કીટની. એટલે અમે માજીના જોડે આવ્યા અને આ કીટ આપી એક માજીને. કે આ રવિભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આ લોકો અમને ફોન કર્યો, કોલ કરીને અમને કીધું કે આવી રીતે એક માજી રહેશે, એમને આ કીટ પહોંચાડવાની જરૂર છે અને તમારે કોઈ પણ કોઈ પણ મદદ કરવી હોય તો મને કોલ કરજો. તો કોઈ પણ કીટો પહોંચાડવી હોય તો હું તમારા નામનો વિડીયો બનાવી અને કીટો પહોંચાડીશ. હું આવા લોકો સામે કીટો તમે તમારા નામથી હું કીટ આપીશ અને તમારો વિડીયો પણ હું બનાવીશ, તમારું નામ પણ વિડીયોમાં દઈશ કે ભાઈ આ નામે આ ભાઈએ વ્યક્તિએ આ કીટ આપી માજીને.
હમ
અને તમે મારો વિડીયોને શેર કરીને આગળ લોકો જો પહોંચાડજો તો કોઈ પણ મદદ કરે. આવી આવા લોકોની મદદની જરૂર છે આપણે અત્યારે કે આ માજી જો માજીનો કોઈ આગળ પાછળ છે નહીં. અમે તો કીટ પહોંચાડી છે. ગામ કરણનગર, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. કોઈને પણ પહોંચાડ્યું હોય તો ડાયરેક્ટ તમે અહીં આવી જજો, તોય કોઈ કશું વાંધો પ્રોબ્લેમ નહીં મને. તમે કદાચ મને ના આલવી હોય, તમારે ડાયરેક્ટ આલવી હોય ડાયરેક્ટ મને આપી દો, કશો વાંધો નહીં. રવિભાઈ બે શબ્દો બોલો આ બાજુ વિશે, શું શું પરિસ્થિતિ બાજીની?
આ માજીના આગળ પાછળ કોઈ કમાવાળું નહીં, છોકરા નહીં, આખરે દારૂ દારી મજૂરી એમનાથી થતી નહીં. કોઈ આજુબાજુના કોઈ આપી જાય એ ખાય છે અને એમની ગુજરાન ચલાવે છે. કોઈ પણને કરિયાણા કીટ આલવી હોય તો જરૂરથી એમને ફૂલ લઈને ફૂલની પાંખ પાંખરી જોઈએ.
હમ ફૂલ લઈને ફૂલની પોખરી, હા પાંચ ને પચીસ રૂપિયા ટેકો તમે કરાવો તો અમે આવા લોકો સુધી પહોંચીએ, તો આવા લોકોને અમે કીટ આપી દઈએ.
હમ હમ
તમે અમે અમે તો અમારી રીતે જે થાય મહેનત કરશું, બાકી અમને કોઈ પણ સપોર્ટ વધારે કરશે તો અમે લખો ઘણી પબ્લિક પહોંચાડશું અમે આવી કીટો.
હમ
માજી તમારે બીજી કીટની જરૂર પડશે?
હા
આ ચાલશે ને તમારે દસ હજાર પંદર હજાર?
હા હો ચાલશે ભાઈ.
હા હા બીજી કીટ જો બીજી કીટ આવશે ને,
હું હું શું વાપરું? ના હું ચાલશે હો ભાઈ, ચાલશે ચાલશે.
બીજી કોઈ પણ કીટ આવશે, વિડીયો જોઈને કોઈ કીટ આલવા માંગશે તો હું તમને કીટ આલવા આવીશ બીજી.
ના ના ચાલશે ભાઈ હો, ચાલશે ચાલશે
હા ચાલશે ને? હા આશીર્વાદ આલો તાન,
ચાલ.
આ છોકરાના આશીર્વાદ આલો ને.
આશીર્વાદ આલો અમને.
એ રુદા.
જાઓ
હમ
આય ભાઈ, આ થશે બાપા, હોવા ન થશે.
સો વાળાનો થાઓ.
હા ભાઈ, લે,
મને મને હાલ દો,
હમ
આ એ
અમારા રવિભાઈને આલો, રવિભાઈને આલો કે એમને તમારે અમારા ભુવાજી છે, સિકોતર માના ભુવાજી છે ભાઈ.
બસ.
કોણ કોણ દોણો બોણો જોરાવો કે ભુવાજી અમારા સિકોતર માના, જે કે આ અમારા અંગત આવે તો બહુ એમને ભાઈ સેવા જ કરે
બુઆ છે, આ બુઆ. હા ભાઈ હો. હા
હા, હંગાત આવે સેવા.
કે અમારા હાથ આવીને અમારા હમ અમારા અંગત આવે એ બહુ થઈ ગયું.
હા
તો એ ભાઈ ભુવાજી છે, કોઈ દોણો બોણો જોરાવો તો કહેજો કે ભુવાજી દોણો જોવા. કેમેરામેન અમારા કેમેરામેન આશીર્વાદ લઈ લે એવું હું કહું છું, તમે લઈ લો આશીર્વાદ માજીના.
હાલ દો આશીર્વાદ હાલ દે.
જાઓ, જય માતા ભાઈ, હારા સારા રહેજો, હોવા ના થજો.
હારું માજી.
હે
સંભળાતું ઓછું?
હોવ.
હા, આ હું સાંભળું છું.
છોકરા કેટલા હતા માજી તમારે?
હા નહીં ભાઈ, આ કશું છોકરો નહીં, છોડીએ નહીં, કશું નહીં, એકલી છું, કોઈ
છોકરા કેટલા હતા? હમ.
ચલો મિત્રો, તમ તમને માજીનું હું ઘર બતાવું, માજી કેવામાં રહેશે તમને બતાવું.
આશરો નહીં.
આ માજીનો ચૂલો છે અને અંદર આ માજીનું આપણે ઘર અંદર જઈએ. જો મિત્રો,
છોકરા હોય તો આ ઘર બાર હાથ ગોટ ના કરાવો.
એ આ આપણે માજીનું ઘર છે. જે આપણે માજીને કીટ આપીએ, માજીનું ઘર લે રહેવા લાયક તો માજીનું ઘર છે, પણ કરિયાણા કીટની જરૂર છે. બસ કરિયાણા કીટ પહોંચાડો તમે, બસ આટલી તો મારી એક વિનંતી છે તમને. માજી જય માતાજી, જય માતાજી માજી, જય માતાજી.
જય માતાજી, જય
હા.
હાલે.
જય માતાજી. આલે.